તો ખેડૂત મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ કિસાન દુનિયામાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે મહત્ત્વના સમાચાર જાણવાના છીએ, જેમાં આજે વરસાદની આગાહી તેમજ પેટ્રોલ ડીઝલની મોટી જાહેરાત તથા અંબાલાલ પટેલની ભયાનક આગાહી તેમજ રેશન કાર્ડ ધારકોને ખુશખબર તથા ખેડૂતોને સત્તરમો હપ્તો તેમજ ખેડૂતોને ખાદ્ય તેલ માટેના સમાચાર તથા નમો લક્ષ્મીના કેટલા ફોર્મ તેમજ કૃષિમંત્રીની મોટી બેઠક તથા એક તારીખથી મોટો ફેરફાર. તો આ તમામ મહત્ત્વના સમાચાર જાણીએ દોસ્તો. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ Kisan duniya પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આવી જ મહત્ત્વપૂર્ણ માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, આજના સૌથી પહેલાં અને મહત્ત્વના સમાચાર આપસોની સામે આવી રહ્યા છે કે આજે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ આજે દક્ષિણ અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ વરસી શકે છે. આ સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, સુરત, ડાંગ, ભરૂચ, નવસારી, વલસાડ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા અને સાબરકાંઠા, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ સહિતના સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ વરસાદની સંભાવના છે. ત્યારબાદના મહત્વના સમાચાર દોસ્તો આપસોની સામે આગળ આવી રહ્યા છે કે પેટ્રોલ ડીઝલની મોટી જાહેરાત. મોદી થ્રી પોઈન્ટ ઓની રચના થતાં જ પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ એક મોટી જાહેરાત કરી છે. તેમનું કહેવું છે કે આ વખતે સરકાર પેટ્રોલ, ડીઝલ અને નેચરલ ગેસ જેવા ઉત્પાદનોને જીએસટીના દાયરામાં લાવવાના તમામ પ્રયાસો કરશે. જો પેટ્રોલ અને ડીઝલ જીએસટીમાં આવ્યા તો ગ્રાહકોને મોટો ફાયદો થઈ જશે. જોકે સરકારો આ મામલે કેવી રિસ્પોન્સ આપે છે તે પણ અગત્યનું છે. તો ત્યારબાદના મહત્વના સમાચાર આવી રહ્યા છે આપસોની સામે દોસ્તો, અંબાલાલ પટેલની ભયાનક આગાહી. આગાહીકાર અંબાલાલ પટેલે આ વખતે ઝેરીલા સાપના ઉપદ્રવની આગાહી કરી છે અને સૌ કોઈને ચોંકાવી દીધા છે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પંદર સપ્ટેમ્બર બાદ આંધી વંટોળ સાથે વરસાદ આવી શકે છે. આ સ્થિતિમાં ગુજરાતના ઝેરીલા સાપનો ઉપદ્રવ વધી શકે છે. લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. ખાસ કરીને પંદર સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં સર્પદર્શનના એટલે કે સાપ કરડવાના બનાવ પણ વધવાની શક્યતાઓ છે. ત્યારબાદના સમાચાર આવી રહ્યા છે દોસ્તો આપ સૌની સામે કે રેશન કાર્ડ ધારકોને ખુશખબર. મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન રેશન કાર્ડ ધારકોને મોટી રાહત આપી છે. સરકાર તરફથી આધાર અને રાશન કાર્ડ જોડવાની અંતિમ તારીખ ફરી એકવાર વધારી દીધી છે. આ વખતે સરકાર તરફથી તેમાં ત્રણ મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. પહેલાં આધાર કાર્ડ અને રાશન કાર્ડ લિંક કરવાની અંતિમ તારીખ ત્રીસ જૂન હતી, જેને વધારીને ત્રીસ સપ્ટેમ્બર કરી દીધી છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ તરફથી તેને નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર આગળ આવી રહ્યા છે દોસ્તો આપ સૌની સામે કે ખેડૂતોને સત્તરમો હપ્તો.
પીએમ કિસાન સન્માન નિધિના સત્તરમા હપ્તાની રાહ જોઈ રહેલા કિસાનો માટે ખુશીના સમાચાર છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અઢાર જૂને પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસીથી દેશના કરોડો ખેડૂતોને પીએમ કિસાનના સત્તરમા હપ્તાની ભેટ આપવાના છે. કેન્દ્રમાં સતત ત્રીજી વાર સરકાર બન્યા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અઢાર જૂને પ્રથમવાર પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસીનો પ્રવાસ કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર દોસ્તો આગળ આવી રહ્યા છે આપ સૌની સામે કે ખેડૂતોને ખાદ્ય તેલ માટેના સમાચાર. ખાદ્ય તેલના ભાવમાં ત્રણ પોઈન્ટ દસ ટકાનો વધારો તથા કપાસિયા તેલમાં ત્રણ પોઈન્ટ પાંચ ટકાનો વધારો થયો છે. અન્ય તેલોના ભાવમાં સ્થિરતા જોવા મળી હતી. મગફળી બજારમાં ભાવમાં નોંધનીય ફેરફાર જોવા મળ્યો છે. ચણા બેસન બજારમાં સતત સ્થિર વલણ રહેતા વેપારીઓમાં નિરાશા જોવા મળી છે. એરંડા બજારમાં ભાવમાં વધઘટ જણાતી હતી. મગફળી બજારમાં ભાવમાં પણ ટકેલું વલણ હતું. તેમજ જૂનાગઢમાં આઠ હજાર ગુણીની આવક હતી. ત્યારબાદના મહત્વના સમાચાર દોસ્તો આપ સૌની સામે આગળ આવી રહ્યા છે. નમો લક્ષ્મીમાં કેટલા ફોર્મ? ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી વધુમાં વધુ વિદ્યાર્થીનીઓ આ યોજનાનો લાભ મેળવી શકે તે હેતુસર રાજ્ય સરકારે નવા શૈક્ષણિક સત્રથી જ નમો લક્ષ્મી યોજના અમલમાં મૂકી છે. આ યોજના અંતર્ગત સહાય મેળવવા માટે અત્યાર સુધીમાં રાજ્યની આશરે પાંચ પોઈન્ટ એકત્રીસ લાખથી વધુ વિદ્યાર્થીનીઓને રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જેમાં મોટાભાગે ધોરણ દસ અને ધોરણ બારની વિદ્યાર્થીનીઓનો સમાવેશ થાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર દોસ્તો આપ સૌની સામે આગળ આવી રહ્યા છે. કૃષિ મંત્રીની મોટી બેઠક. રવિ સિઝનમાં ટેકાના ભાવને લઈને ગાંધીનગરમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરાયું હતું. રાજ્ય સરકાર ભાવો અંગે કેન્દ્ર સરકારે દરખાસ્ત કરશે. વધુમાં કૃષિ મંત્રીએ કહ્યું કે ઘઉંના ક્વિન્ટલના ચાર હજાર પચાસ, ચણાના ક્વિન્ટલના સાત હજાર પચાસ ભાવો બેઠકમાં નક્કી કરાયા છે. રાયડો ક્વિન્ટલના બોતેરસો રૂપિયા તેમજ શેરડીના રૂપિયા છસો થશે. ભાવની દરખાસ્ત કેન્દ્ર સરકારને મોકલાઈ છે અને ગયા વર્ષ કરતાં ભાવમાં આઠથી આઠ પોઈન્ટ પચાસ ટકા જેટલો વધારો કરાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર આવી રહ્યા છે દોસ્તો આપ સૌની સામે કે એક તારીખથી મોટો ફેરફાર. સરકારી ઓઇલ કંપનીઓ દ્વારા જારી કરવામાં આવેલા નોટિફિકેશન મુજબ આજથી દેશમાં વિવિધ શહેરોમાં એલપીજી સિલિન્ડરની કિંમતમાં લગભગ સિત્તેર રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જોકે આ કપાતનો લાભ માત્ર ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડર પર જ મળશે. આ વખતે પણ ઘરેલું ઉપયોગ માટે એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો દોસ્તો, આશા કરું છું કે આપ સૌને આજના મહત્વના અને મોટા સમાચાર પસંદ આવ્યા હશે. જો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ કિસાન દુનિયાને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે દિવસભરના કામના સમાચાર આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.